એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ખેતરમાં આવ્યા કે?
ઓવા.
તે આપણા વાડી બાડી જોઈ લઈએ ભાજિયાના.
સાચી વાત.
ભાજિયાની એકલા ના મેલા ઓટો કે શેઠ તો આવતા નહીં, ઓટો મારવો પડે કે યાર.
ઓવા.
એ વાત તો ઓટો મારી દઈએ કે. જય.
શેઠને ખબર પડે કે આપણે કામ તો કરીએ અને વારી બારી ખબર.
અરે શેઠ આપણા હી.
ઓવા નહીં હાતું.
ભાજ્યો રાખ્યો આપણા, આ બધી કોઈ જમીન આપણી હે.
હમ. તાન.
જોજે એ ગાલો મને કોઈ ખા ના થઈ જાય ને કોકને આલી ના દે.
ઓવા.
ઓ પા શેઠ શેઠ કરીને કોકને આલી દે, હાઈ જો હાલતી ભૂલી જાય જમીન.
તાન.
તો પા શું કરે? જો આપણો ભાગ્ય તો જોજે, આપણે હું આપણી સીધી કરે.
ઓવા.
ત્યાં ગોવિંદભાઈ, મજા મજા મજા.
હા, આવો શેઠ. હા હા, ઘણા તારે. હો, મજા. ઘણા તારે
હા.
બોલો, શું કરો?
તમે.
આવો.
આ વાપની સીધી કરું.
આપણી સીધી કરો.
ઓવે.
એ તો શરૂથી એવી હદ ના થાય હવે સીધી.
કેવું? હા, વારી વારી હારી હે કે?
હા, વાળી તો મસ્ત દેખાય તમારે રાખ્યા એટલે.
વાબલ્યો હવે આવી જા. હા, અને થોડા દાડામાં આયા ભેગી છે.
હા, આયતા ને આ રેક ડેક એટલે તમારે રાખ્યા એટલે.
ફૂલ આવી ગયો.
ફૂલ આવી ગયા, તમે વાટો મારજે. વારી મસ્ત, આપણો વાબલ્યો બાબલ્યો અસલ થઈ ગયું.
અત્યારે આવો જોઈ લઈએ.
અસલ અસલ આપણે વારી ને.
હા.
ગાણ આયા તો આને ન્યામાં જાય કે તે કે રોજ કે ચેતન જાવ ચેતન જાવ, આજ તો રવિવારે હતો કે તે મને રાત તો લાયો હંગાત.
હા.
આ ક્યાં રસ્તો થઈને આયા આજ તો તાર?
હા.
ઓ હાથે ના આવ્યો.
હા હા હા, છે આમ ફરી આયા.
તાના.
હા હા, તો ગાડી છે રોડ પર પડી છે.
એ ગાડી રોડ પર કરીએ ને તાન.
આપણે હવે સહેલો બહેલો થઈ જા.
હવે હવે સોયલો થઈ જાય. આરી વાને સોર આરી મસ્ત થયું યાર.
બાબલ્યો તો કમ્પ્લીટ હે.
શું કહેવાય ગોવિંદભાઈ, આ બધું જમીન તમે જોરદાર સાચું હો.
હા, આ જોજે વલ્લો બલ્લો છે ને આખરે ખાલે.
તાના એક નંબર હો, જબરજસ્ત જબરજસ્ત હાથ હોય તમે બધું.
આ વલ્લો તો જો ખાલે. આ હમણાં જ છોડવા આયા આપણે.
તાના હમણાં હાથ પ્લેટ થયા તો જબરજસ્ત થઈ ગયું હો. અને શું
હવે પગાર આપણો બાકી છે મહિનાનો.
પગાર તો આ નફો થાય કે હાલ દે બધો ભેગો, પણ નફો થયો નહીં.
નફો આજ હોતા જ તો થાય છે.
આજ તો રવિવાર કે બેંક બંધ.
તો તાર નફા દાવ કોમ. એટલે શું થયું?
અરે આ છોકરાનું તો યાર, છોકરા યાર, છોકરો ભાઈ યાર, હૃદય તો જોવા દે મને.
શું થયું? શું થયું? થયું જલ્દી બાપા, જલ્દી.
હૃદય ચાલુ
શું થયું? જલ્દી જલ્દી ઉપાડ, જલ્દી જલ્દી ઉપાડ,
ચાલુ ચાલુ, જલ્દી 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 દવાખાને જવું છે.
જલ્દી તો રસ્તો એક તમે ગાડીઓ સીધા મૂકીને આયા.
ગાડી રોડ પર પડી.
હા હા હા, સીધા આગળ મૂકીને આયા.
વાહ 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 જ ગોવિંદ યાર, છોકરાના વજન બહુ.
જલ્દી કરો કે વોશો બોશો ફાટી ગઈ. હું વોશો ફાટી ગઈ. કેટલો આખો રસ્તો છે આપણો. તો હવે નજીક આવી ગયો.
જલ્દી હેડજો યાર દવાખાને યાર, છોકરાને કોઈ હા ના થઈ જાય.
હા હા હા, આ રસ્તો. હા શેઠ, મીચો ગાડી, જલ્દી ગાડી લઈ લે.
જલ્દી ગાડી.
આ હું થયું, હું થયું?
આ કોક થઈ ગયું છે, કેવું થઈ ગયું?
અરે આ છોકરો માથે થઈ ગયો છોકરા.
ડોળા મોળા ફાટી ગયા.
આ પેલા પેલા ભુવા હારો. પેલા કઈ
ડોળા મોળા ફાટી ગયા. હા,
ઓય ચોકન
મારી વાત કરે, પેલા ભુવા હારો.
કેટલો આગું
પેલે કને આ જોરદાર ભુવા.
ઈકન જાવ ભાઈ, અમે દવાખાને જઈએ તાન.
લેજો, પકડાવજો, પકડાવ ફોન.
હા લે લે જો ને દવાખાને ના જો, પેલો ભૂવો હારો અમને મટાઈ નાખશે.
એવું
કેટલા આગું?
હા.
યાર જો તને જલ્દી
ખાલી
જલ્દી કર.
પકડાજો પકડજો.
બે બે દાડાની ખાલી પેલી યાદ છે.
પકડાજો. હા ભાઈ, જલ્દી પકડાજો.
પકડજો પકડજો ગોવિંદભાઈ જલ્દી. લે આટલી બધી પ્રોપર્ટી બધું આના હાથવાની અંદર.
જલ્દી કરજે. હા હા, આ તમે કંપામાં ઉપાડ લાવે, તમે બીજે Banka માં લઈ જાઓ મંદિર.
અરે જે જલ્દી આપજો યાર, છોકરા ના ના થઈ જા મારે.
હા હા, ચિંતા ના કરે, કોઈ થા હું છું. અરે જલ્દી પકડા લે.
અલે આ તો યાર
હું એ ભાઈ પણ.
પકડ પકડ યાર, મારે યાર બધા મોદો થઈ જાય યાર, છોકરો વધારે થઈ જાય.
પકડ પકડ. હા હા હા, આનું મંદિર.
હેડજે. ઓવા ઓવા જલ્દી લઈ
હા હા,
અરે અરે, આયા ભુવા.
લ્યો કે
મંદિર તો જોરદાર.
યાર, લઈ લો કે જલ્દી.
અરે અરે ભુવા, ભુવાજી, હા ભુવાજી, કોક આવવાનું વાત કરવાનું.
હા, જલ્દી બાજુ જોજો.
એ બાજી જલ્દી જોજો જોજો.
હા હા હા, જરા
શું થયું? શું થયું વળી?
કોક થયું આમ.
આ પડી ગયો અચાનક.
એના કોક થયું.
અને મારા પેટમાં દુખાવો કોક જોઈએ, પેલા કે પડી ગયો તે.
જલ્દી શેઠ તમે બાજુ
ઉભા રહે યાર, જોવા તો દેવા બધું. આ છોકરા હાથું કરી દે યાર, મારે યાર બધું જમીન બમીન ના હાથવાનું.
આ ભુવો બા જબ્બર.
તમે પેલી વાબલી વાળા રસ્તા થઈને આયા ને?
ઓહો ઓહો બાબજી.
આ જમીન તો યોની યોની જમીન હું આવું.
એ જમીન તમારી ઈવાની તો તમને ખબર નહીં હોય.
ઓહો હા.
ઈકન તો હું કહ્યું તો તમે કાઢું નહીં લાગે.
ના ના કહેજે, મારા ત્યાં ખોટું મનમાં મનમાં રહી જાય એના કઈ કહી દે.
એ વાબલી પર જન રહે ભાઈ.
ના હોય.
હા, અરે આ ભાઈને સારું કર્યું તમે હાલ લઈને આયા.
હા
તો કે ભાઈ થોડી વાર એ તો જન કેવો હ, આમ વળગ્યો કે જોનો માણસ તો લઈ લે.
હા. ના હોય.
જલ્દી કર ભુવાજી, જલ્દી કર બાજુ યાર,
યાર જલ્દી કરો કે ત્યાં વીતી જાય તો હલાવ થા પછી યાર.
લે ભગત પકડજો.
જલ્દી મારે ઘર કાઢી તો ભાઈ હગા ખા.
લેજે જલ્દી.
ઓહો
બાજી નારે મારા ફેરવવાનું.
ના ના, એ તો હું મારી રીતે કરું.
ના યાર કરજો બાબજી કરશે.
આ ભુવાજી, આ ભુવાજી,
હું બે દાડાની બાધા આલું, બે બે દાડાની બાધા હું આલું તે જો વગી થઈ જાય તો મને હોજ ઉપર બોલાવજો, ફોન કરજો, હું તમારી કણ આવે એમ.
એ તો હા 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 હા. એ તો આ તો કરી દે સેટિંગ કરી.
બેહવા કઈ શેઠ ભાઈ,
ભગત હાલ તમે ઉભા થઈ જાઓ
શેઠ
ઉભા થઈ યાર.
અને મારું પેલું એક નારિયેળ લાવો,
બેહવા ભાઈ.
હા
કાળા કાળા કપડામાં વેટીને લાવજો.
અરે આમ ચાલ થોડી વાર. અરે અરે
જો હા
તો કા
અરે ના યાર
તૈયાર થા, મારા ભગતને તો કેવું ના પડે તો
અરે
તૈયાર તૈયાર જ છે હો.
એને મૂળ બે ત્રણ વખત હું એવી કરી આ ભાઈને ખબર છે.
હા એટલે હાલ કરજો ને કે ટેમ વીતી જાય.
અમે ઓય રજામાં આવીએ.
કરી દઈએ હો જલ્દી.
ચિંતા ના કરો હમણાં હાલ.
બીજું કોઈ ના ત્યાં વીતી જાય ને તો લોચા થાય. કમ્પ્લીટ હમું તો થઈ જાય કે
હમુ હમુ કમ્પ્લીટ હાલ.
ભગત જલ્દી કરો તો દોરા બોરા ફાટી ગયા.
પકડ પકડ.
બધું થાય યાર. આ તો ચોય જે નાના હોની વાત હે.
હવે થોડું સારું કરો.
હલા તો હો, હલા હો છોકરો હલા.
હા બાજી, હા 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 હા, બાજી હારા, બાજી હો, બાજી હારા.
ઊભો છે. એ બાબજી બાબજી આ. હા બાબજી બાબજી આ મટી ગયો.
હા હા હા,
બાજી જબરજસ્ત.
બાબજી બાબજી આ આટલું સારું કર્યું છોકરાને મટા દીધું તે.
જો બે દાડા પૂરતો હું હમણાં એ
હા
ભોકાજો ભોકરાજો.
જનના નારિયેળમાં પેલો એ કર્યો, બંધ બંધી કાઢ્યો હું.
હા બસ બસ ઓહો ઓહો.
તે બે દાડા કમ્પ્લીટ થાય તો મને હોજ પર ફોન કરજો, હું આવી
હા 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 હા
ઓ
ગયો.
હા.
ભુવાજી, મારા કોણમાં ઢાક પડ્યા, સંભળાતું નહીં, કોક કરજો.
એ તો દવાખાના.
એ હું એ દાડા હું આવ્યો એ દાડા તમને હાલ મારા હા ને બધા મારા સંત આવે હતી એને ભેગું જવાનું બે દાડા પૂરતું.
હા હા લે છોકરા
લે
હા કે હા
હા લે લે મહારાજ, તમે રજા લઈએ.
લે ભાઈ, નીકાળજો પેલાથી.
હા, 2 દાડા કમ્પ્લીટ થાય અને મટી જાય તો મને ફોન કરજો, હું હજ પર આવી ગયો.
એ હારું.
એ બાપા, એવો નંબર હા.
નંબર.
હા, ફોન કરાવજો.
હું તમને આપી દે.
લે આપણે પેલા મેં લે ની કે મેં મેકી દે, હા.
મહારાજ, મહારાજ. કોઈ ફી?
ના ના, એક રૂપિયો ના લેવાનો.
સારું તો બે દાડાથી અમે ગાડી લઈને લેવા આવશો.
હા.
ત્યાં તો ફોન કરજો.
ઓમ બ્રીમ ક્લીમ ચામુંડાય.
એ ગાડી લેતો.
ઓમ ચામુંડાય.
તમારે કાલ મોટી ડોશીના ફોન આવે એમ તો.